નમસ્તે ગુરુજી.
નમસ્તે વિદ્યાર્થીઓ. નજીકમાં ગુરુ પૂર્ણિમા આવી રહી છે, ખબર છે? કઈ તારીખ છે, બોલો?
10/7/2025, ગુરુવારે, ગુરુનો દિવસે જ.
બરાબર છે, બેસો. ગુરુ વિશે કોઈને કઈ જાણ છે?
બોલું?
હા, તો બોલો.
ગુરુ એ આપણો સાચું માર્ગદર્શન આપે છે, સાચા રસ્તે લઈ જાય છે આપણને ગુરુ.
બરાબર છે. બીજું કોઈ? બોલો પ્રતીક, બોલો તમે હવે ગુરુ વિશે.
નામ નહીં પણ કામમાં જ માને છે એ ગુરુ છે. શિષ્યને સરળ કર્યા વગર ક્યાં માને છે એ ગુરુ છે.
બરાબર, તાલીઓ. હવે ગુરુ વંદના કરો બધા. ફાવે છે?
ના, તમે કહો કરો એટલે અમે ચાલુ કરીએ.
કરો ચાલુ. ગુરુ
બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુર્દેવો મહેશ્વર,
ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વિદ્યાર્થીઓ, ગુરુ કોને કહેવાય એ તમને ખબર છે?
હા.
બોલો ધ્રુવીલ.
પહેલો ગુરુ એ આપણા મા બાપ છે. બીજા ગુરુ છે ને એ શિક્ષક છે. અને વિશ્વનો સૌથી મોટો ગુરુ કોણ ખબર છે? મહાદેવ.
બરાબર છે, તાલીઓ પાડો.